વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓએ બે મહિનાનો કોન્ટ્રાક્ટ અપાતા વિરોધ કરાયો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓએ વિરોધ કર્યો હતો. અગિયાર માસના કરાર આધારિત કર્મચારીઓએ વિરોધ કર્યો હતો અને ત્રીજા મહિનાનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં અગિયાર માસની જગ્યા પર માત્ર બે મહિનાનો કોન્ટ્રાક્ટ અપાતા કર્મચારીઓએ વિરોધ કર્યો હતો અને વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર ક્લાર્ક, પિયુન, સ્વીપર, માળી, હેલ્પર સહિતનાઓએ બેસી વિરોધ કરી કોન્ટ્રાક્ટ લોલીપોપ બરાબર હોવાનું કહી જ્યાં સુધી અગિયાર મહિનાનો કરાર લેખિતમાં નહીં આપે ત્યાં સુધી વિરોધ કરાશે તેમ જણાવાયું હતું.
મારું નામ વર્ષા પરમાર છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ આઈસીટી પર છેલ્લા અગિયાર વર્ષથી જુનિયર ક્લાર્કના અગિયાર માસ કરાર આધારિત તરીકે કામ કરું છું. લાસ્ટ એમાં અમને અગિયાર માસ કરાર આધારિત તરીકે ઇન્ટરવ્યૂ લઈને ત્રણ માસ માટે આચાર સંહિતાના લીધે ત્રણ માસ માટે રિન્યુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ અમને કહેવામાં આવ્યું હતું, બાહેધરી આપવામાં આવી હતી કે અમને હવે પછી અગિયાર માસ માટે કરવામાં આવશે, પરંતુ ત્યાર પછી પણ બે માસ માટે જ કેમ રિન્યુ કરવામાં આવ્યો એ અમારી ખાસ મૂંઝવણ છે અને એ અગિયાર માસ ક્યારે કરશે એ અમારે જાણવું હતું.